તળાજા તાલુકાના જૂની કામરોળ ગામ વિસ્તારમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 480 તથા બિયરના ટીન નંગ 71 મળી કુલ 2,04,500 રૂપિયાનો મુદ્દામાલ પકડી પાડતી તળાજા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથકના in charge police inspector CH Makwana તથા તળાજા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે જૂની કામરોળ ગામની સીમ તળિયાવાળા મેલડી માતાજીના મંદિર તરફ કેડીવાળી સીમ તરીકે ઓળખાતી દશરથસિંહ રૈલસિંહ સરવૈયા રહે જૂની કામરોળ ગામ તા તળાજાવાળાની વાડી આવેલ હોય, જે વાડીએ ઢાળિયું તથા ઓરડી બનાવેલ હોય તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. તેવી બાતમીના આધારે રેડ કરતા જગ્યાએથી વિદેશી દારૂની બોટલો નંગ 480 તથા બિયરના ટીન નંગ 71 સાથે આરોપી હાજર નહીં મળી આવી ગુન્હો કરેલ હોય આરોપી વિરુદ્ધ પ્રોહી એક્ટ હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ. આ કામગીરી માંગ તળાજા in charge police inspector CH Makwana, સ્ટાફના હેડ કોન્સ્ટેબલ ડીજે માયડા તથા હેડ કોન્સ એમ ગોહિલ તથા કરશનભાઈ સોચલા તથા યશપાલસિંહ મોરી તથા મંગાભાઈ છોટાળા તથા હારિતસિંહ સરવૈયા તથા અશ્વિનભાઈ ચુડાસમા તથા સામતુભાઈ કામળિયા, મેઘરાજસિંહ સહિત સ્ટાફના માણસો જોડાયા હતા.